વલસાડ મહિલા બેંકની કડક કાર્યવાહી, લોન ન ભરવાનો જામીન રદ. Story report by Oliver Thakkar, Valsad.
ઘણા લોકો અત્યારે જે લોકો એ લોન ધારકો છે અમારા, જે લોકો સમયસર પૈસા નથી ભરાવી શકતા અને ભરી શકતા, એટલે તો અમારે આ 25,000ની, એક મિનિટ, હા, પાછું.
સૌ પત્રકાર મિત્રોને હું એક વાત જણાવવા માંગુ છું કે અમારી વલસાડ મહિલા બેંકમાં ઘણી બધી લોનો અપાયેલી અને અમારા જે લોન ધારકો છે તેને વારંવાર અમે રિક્વેસ્ટ કરીએ છીએ, ફોનથી પર્સનલી મળીને પણ. ઘણા એવા છે ધારકો જે પૈસા આપતા નથી, એટલે હવે બેંક દરેક રીતે કડક કાર્યવાહી કરવાની કરી રહેલી છે. અમે આ કાર્યવાહીના અંતર્ગત 138ના 5 કેસ કોર્ટમાં કરેલા છે, બોર્ડ ઓફ નોમિનીમાં 5 કેસ કરેલા છે. બોર્ડ ઓફ નોમિનીમાંથી 5નો હુકમ અમારી પાસે આવી ગયેલો છે. પ્લસ અમે ટોટલ 42 એવા ગ્રાહકો છે તેની ઉપર બધી કાયદાકીય પ્રક્રિયા નોટિસ આપવાનીથી શરૂ કરી અને છેલ્લે સિમ્બોલિક પઝેશન પણ એ લોકોનું ચોણી બદલણી કરી દીધી છે. એટલે માન્ય શ્રી મેજિસ્ટ્રેટ સાહેબ સાથે કે મળીને એ બધાની પઝેશન એટલે મિલકતની જપ્તી કરવાની કાર્યવાહી બેંક ટૂંક સમયમાં કરવા જઈ રહી છે. એટલે આ માધ્યમથી પત્રકાર મિત્રો અને ઇલેક્ટ્રિક મીડિયાના માધ્યમથી હું દરેક લોન ધારકોને એક કહેવા માંગુ છું કે તમે પણ આ પ્રક્રિયા પૈસા બેંકમાં પૈસા ભરવાની ચાલુ કરો. એવું માનવાની જરૂર નથી કે બેંકમાં પૈસા નહીં ભરશે તો ચાલશે, એ નહીં ચાલશે. બેંકના પૈસા એ લોકોના, નાની નાના થાપણદારોના પૈસા છે, મહેનતના પૈસા છે અમારી બહેનોના, એ તમારે આપવા જ પડશે. નહીં આપવા હોય તો તમારે કડક પગલાંની તૈયારી રાખવાની તૈયારી રાખજો. મિલકત જપ્તી કરતા અને એને ઓક્શન કરીને વેચતા પણ બેંક અચકાવવાની નથી. એની દરેક પ્રકારની કાયદાકીય પ્રક્રિયા અમે કરી દીધી છે. હમણાં તાજેતરમાં જેમ અમારા વકીલ સાહેબે કીધું તેમ અમે નહીં પૈસા ભરનારને બેંકે અરજી કરી અને એમને આજે કોર્ટે હુકમ કર્યો છે અને ફરીથી એમની ધરપકડનો આદેશ પણ આવી ગયો છે. એટલે આ કાર્યવાહીથી આપ સૌને હું જણાવવા માંગુ છું કે બેંક એકદમ કડક રીતે કાર્યવાહી કરવાની છે અને કરશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.